આણંદ જિલ્લામાં અકસ્માતોની વણથંભી વણઝાર જોવા મળી. આણંદ શહેરને કોઈની નજર લાગી ગઈ હોય તેમ એક પણ દિવસ અકસ્માત વિના ખાલી જતો નથી. હજુ થોડા દિવસ અગાઉ નાવલી પાસે હિટ એન્ડ રનની ઘટનાની શાહી હજુ સુકાઈ નથી ત્યાં ફરી એક અકસ્માત, ત્યારબાદ હજુ એક કાર ચાલકે બાઇક સવારને હડફેટે લીધો હતો. ત્યાં વળી બેડવા આરટીઓ કચેરી પહેલા બેડવાની ઓવરબ્રિજ ચડતા પહેલા એક આઈસર ટ્રક દ્વારા ગાડીને ટક્કર મારી આઈસર ચાલક ગાડી મૂકી ત્યાંથી નાસી છૂટ્યો હતો. ત્યાં વળી ગઈકાલે સાંજે વલ્લભ વિદ્યાનગરમાં બારકોલ લાંભવેલ રોડ ઉપર હરિઓમનગર કૈલાસ ભૂમિ પાસે આવેલ ઝુંપડપટ્ટી આગળ ગિરિરાજ પાર્ક પાસે વધુ એક નબીરાએ અકસ્માત સર્જ્યો છે. ગિરિરાજ પાર્કમાં રહેતા અને વડીલ લોટની થેલી લઈ પરત ઘરે જતા હતા ત્યારે કાર ચાલકે અકસ્માત સર્જ્યો હતો. આ અકસ્માતમાં ઉંમરવાળા કાકાનો એક પગ ભાંગી ગયો હતો અને પગનું હાડકું બહાર આવી ગયું હતું. અકસ્માતનો ભોગ બનેલા કાકાને તાત્કાલિક એકસો આઠને જાણ કરાતા વધુ સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. અકસ્માતની જાણ વિદ્યાનગર પોલીસને થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર ચાલક નબીરાને વિદ્યાનગર પોલીસ મથકે લાવવામાં આવ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.